નમસ્તે મિત્રો, Pallavi H.Antani, Psychiatric Social Worker. મિત્રો, સ્વાગત છે આપ સૌનું. હા, આ આજનો મારો વિષય એવો છે કે સરળ સમજણ, અને એ એ સરળ સમજણ હું વૃદ્ધત્વના અમુક પરિબળોની, અમુક એના કેરેક્ટરિસ્ટિકની આપવા માગું છું. હા, બધાને બહુ જ હેલ્પફુલ થશે. અને અ, આ ભાગમાં તો હું એ એના જે મુખ્ય લક્ષણો છે એની જ સમજણ આપીશ, જે સાર્વત્રિક છે ને જે મેં જોયેલા છે ને જે મને મારા કાઉન્સેલિંગમાં જે ખાસ એરિયા દેખાણા છે. હા, મારા જે બધા મને મળવા આવે એ લોકોએ જે સજેસ્ટ કરેલા છે, હા, એ બધાને હું લઈશ અને પછી એને કેવી રીતે હેન્ડલ કરવા એ ઓલ ટુગેધર, સોરી, બહુ જુદી વાત છે. This is too early, friends. આજે હું અ, અ, સ- બહુ વહેલી ઉઠીને પછી અ, વચ્ચે અમુક દિવસે એ ઉડતી મુલાકાતની વાત કરતી હોઉં છું. આ ઉડતી નથી એટલે એ શીર્ષક બોલી નથી, આમાં થોડું લાંબુ થશે. આ મારા સ્પેશિયલ શ્રોતાગણો માટે છે જેને અમુક જાતનું ડિસ્કશન ગમે છે. હા, એને ક્વિક હાઈ ક્વિક બાય ન હોય તો પણ એ લોકો ટકી રહે છે અને મારી સાથે ઇન્ટરેક્શન કરતા હોય છે. વર્ગ થોડો નાનો છે, ફ્લક્ચ્યુએશન બહુ જ રહે છે, સોથી માંડીને પછી દસે થઈ જાય વ્યુઅર. એ લોકોના મનમાં કયો વિષય અ, અ, ગમી જાય એ ખબર નથી. અને હું સેમ ફેસબુકમાં એ બોલતી હોઉં છું રોજ, એટલે ઘણો ખરો વર્ગ પાંચસો છસો જણા તો ફેસબુકમાં જ વાંચી લે, સાંભળી લે, પછી યુટ્યુબ બાજુ નથી જતા. Anyway, let me keep it for YouTube this thing, I think. હા મિત્રો, અ, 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 તમને ખ્યાલ હશે કે અ, રોજિંદા જે અ, બનાવો છે જેની પાછળ મારી સ્મોલ સ્કેલ રિસર્ચ કે મારા કાઉન્સેલિંગનો, હા, કે મારા અનુભવનો જે આધાર હોય એને હું સાહજિક રીતે રજૂ કરું તો બધાને ગમે છે. યુટ્યુબમાં અ, અ, થોડોક અભિગમ મેં બદલ્યો છે. શરૂઆતમાં મેં મા- મારું થોડું પેરેન્ટિંગનું હતું, એમાં તો જે રીતના રિસર્ચના આધારે બોલવાનું એવું બોલતી હતી, પણ આમાં હું અ, અ, સ્વાભાવિક રીતે આપણે વાત કરતા એમ વસ્તુને વણી લઉં છું. તો મિત્રો, વૃદ્ધત્વમાં એવું છે કે આ ઉંમર જેમ થાય ને એમ દરેકને અ, અ, શરીરમાં તો ફેરફાર થાય જ છે. હા, જેમ તમારા બધા કોષો ઘસાય ને તમારે ઉંમર થાય એમ સાંભળવાની કે જોવાની કે બોડી વાઇઝ કે મસ્ક્યુલર એનો માસ, બોડી, એ બધામાં બહુ જ ફેર પડે છે. એટલે એના જે સિમ્ટમ, લક્ષણો છે એ બધાને ખબર જ હોય છે. એ લઈશ કોઈ વાર, પણ અત્યારે તો હું જે લક્ષણો લેવા માગું છું ને એમાં તમારે ઉંમરની સાથે એક સ્વભાવમાં ફેરફાર થાય છે, પણ સમ કેમિકલ ખલેલ કે કેમિકલ નવી વાત પણ તમારા મગજમાં બનતી હોય છે એજના હિસાબે. એના લીધે you can't help it but you તમારાથી આવું થઈ જાય છે. કોઈ વસ્તુ તમે કરવા નથી માગતા પણ થઈ જ જતી હોય છે. તો રાસાયણિક ખલેલને લીધે અથવા તો સ્વાભાવિક ચેન્જીસને લીધે અમુક વર્તન થાય છે, પણ અમુક બેઝિક સર્વ સામાન્ય એક્સેપ્ટેડ જે વાતો છે એને જો આપણે મગજમાં રાખીએ ને મિત્રો, તો એ લોકોને સમજવામાં સરળ પડે છે. એ લોકો જો કે મારાથી નહીં બોલાય, because I am one of them now, I must accept my age now. મિત્રો, તો સૌથી પહેલાં છે ને તે એક એ લોકોને જો વૃદ્ધત્વનું આયોજન ન કર્યું, હી ઓર શી ગમે તેણે, એ ઘર ઘરકામમાંથી તમે રિટાયર થાવ અથવા તો નોકરીમાંથી થાવ, બધું એક રિટાયરમેન્ટ જ કહેવાય. એનું આયોજન જો પહેલાં ન કર્યું હોય ને તો એ લોકોને બહુ જ ખરાબ લાગે છે અને એડજસ્ટમેન્ટમાં બહુ મુશ્કેલી પડે છે. એટલે આમાં શું થાય છે કે આયોજન હોય તો થોડો ફેર પડે છે, બાકી એ લોકોને શું લાગે છે કે એક તો મહત્ત્વ જાણે ઓછું થઈ ગયું હોય, જે હોદ્દા ઉપર એ જતો રહ્યો હોય હોદ્દો, ઘરમાં એ બધા પોતે જ ઘર ચલાવતા હોય, એમાં તમારો રોલ સેકન્ડરી થઈ ગયો. એનીવે, મહત્ત્વ એક જાય છે એ જરા ગમતું નથી. છોકરાઓ એના માળામાં લાગે સેટ થઈ ગયા હોય છે એ રીતે. તો પહેલું જ લક્ષણ છે કે મહત્ત્વ જતું હોય એવું બહુ જ લાગે છે, મહત્ત્વ ઓછું થઈ ગયું હોય એવું લાગે છે, વારે વારે ખોટું લાગે, ઓછું આવ્યાની લાગણી થાય, મને સાંભળ્યો નહીં, મને ગણ્યો નહીં, મારી સામે મને ગણી નહીં, મારી સામે જોયું નહીં. હા, પછી એમાં શું થાય છે કે તમને એ રીતે તો બધા સારા લાગે છે, જે ના લાગવા જોઈએ એ લાગવા માંડે છે, ખબર નથી પડતી છે ને થોડુંક કોણ તમને ખરેખર પ્રેમ કરે છે ને કોણ કયા કારણથી કરે છે એ બધું વિચારવાનું ઓછું થઈ જાય છે. સારા કોણ? પ્રેમ બતાડે એ સારા, બસ સારી રીતે બોલે એ સારા. એક એ લોકોનું એ છે કે એ એ એ લોકોની વિશિષ્ટ વાત શું હોય છે કે સારી રીતે બોલે ને એ સારા, સાચી વાત વાળા સારા એવું નથી લાગતું. એમને સારી રીતે માન ભેરજ અમુક રીતે કે ને, જરાય છણકો કરીને એવું કે ને, એ એ લોકો જ ખરાબ થઈ જાય. એ લોકો એવું નથી સમજી શકતા કે અમારા હિતમાં કે છે કે કોક જ વૃદ્ધ એવા હોય કે મારું ધ્યાન દોરજો, હું મને જરાક હું આ ભૂલી જાઉં, અમુક કામ કરવાનું, અમુક ખાવાનું, હા તો મને બ્રેક મારજો એવું કે, પણ બધાને એવું નથી હોતું. બધા સારા લાગે અને પ્રેમ બતાવે એ સારા લાગે અને સારી રીતે બોલે ને એ જ સારા લાગે. હા, સાચું બોલે એમાં એણે નથી જોવાનું, તમારે સારી રીતે જ બોલ્યા કરવાનું તો જ એને ગમે. પછી છે ને તે એક સૌથી એ થઈ જાય છે કે એ લોકો છે ને તે પોતાના જે હોય ને બહુ નજીકના એ એ એને પારકા માનવા માંડે છે. બધાને તરફ પ્રેમ બતાડે, અરે બધાને સારી રીતે રાખે, બધાને દયા ભાવ બતાડે, હા, ઉત્સાહથી પોતાના પાસે બોલાવે, પ્રેમ કરે, સંબંધ રાખે, પણ એક થઈ જાય છે કે જે સૌથી નજીક હોય ને એ એ એને પોતાના થોડું લાગતું નથી. એવું કહેતા હોય છે કે યસ, જે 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 જેના તે તેના ડોશી ફાંફા મારે શેના, એવું કે જે જે હોય એ જ હોય એવી એને ખબર છે, પણ તોય મિત્રો એને એ પોતાના ઘરમાં પોતાના નજીકના લોકો થી ઓછું આવે ને એને જુદા પારકા માનવા માંડે છે. પારકા હું બીજી સેન્સમાં કહું છું, જાણે પોતાના ન હોય એવું વર્તન કરે. હું ભાગ ના આપવાની વાત નથી કરતી હો, એટલા પારકાની વાત નથી. પછી છે ને તે એક જીદ જીદ જીદ, સખત બાળક જેવી જીદ, બરાબર જે ફર્સ્ટ ફાઇવ યર્સમાં જે જીદ હોય છે ને એ ટાઈપની જીદ એ લોકોની થઈ જાય છે દરેક બાબતમાં. હઠ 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 કહેવાય, જીદ કહેવાય, હઠ પણ કહેવાય, એ હઠીલા થઈ જાય. એ કોઈની વાત એને લોજિકલી સમજાવો, પ્રેમથી સમજાવો, ગમે તે માનતા નથી, હું આમ કરીશ જ, કારણ કે જે આટલા વર્ષો બધાનું માનતા આવ્યા છે એ હવે તૈયાર જ નથી કોઈને એડજસ્ટ થવા. સો જીદ જીદ is very important અત્યારે. પછી છે ને તે ઇમોશન ઉપર કોઈ જાતનો કાબુ ના રહે, ખુશ એટલા થઈ જાય અને દુઃખી એટલા થઈ જાય. સાઉન્ડ સાઉન્ડ લાગણીશીલતા નહીં. હા, સંવેદનશીલતામાં એવું છે, એટલો બધો પ્રેમ આપી દે કે ડિસપ્રપોર્શનેટલી એને ખબર ના પડે કે મારે આટલું બધું કરવાની જરૂર નથી. હા, પણ એવું હૃદયથી જ થઈ જાય અને પછી ઠોકર ખાય. લાગણીમાં એ કાબુ કા ખુશીમાં એ નથી કાબુ રાખી શકતા, ના દુઃખીમાં રાખી શકતા. અને that have seen અમુક વસ્તુ એવી છે મિત્રો કે તમે તમારી ઇમોશન હોય ને એ એ તમારું એક્સપ્રેશન હોય ને એમાં તમે બહુ સહેલાઈથી તમે એમાં રડી જાઓ છો, રડી પડાય એવું જનરલી એવું નથી થતું, પણ એજમાં તમે છે ને તે કંઈ પણ, મેં એકવાર દાખલો આપ્યો, તમે રક્ષાબંધનનો કાગળને રાખડી મોકલતા હો તોય તમે રડી પડો ભાઈને યાદ કરીને એ રીતે, અથવા તમને કોઈ પ્રિયજનની વિદાય હોય ન હોય તો વાતે વાતે તમને યાદ આવે ને આંખમાંથી આંસુ પડે. હવે એ તમે કઈ રીતે રડીને આખું ઘરને તમે માથે લો છો કે તમે આંસુ બસ એક પેલું વહી જાય એમ જઈને પાછા એડજસ્ટ થઈ જાઓ છો. હું તો રડતા રડતા હસતી હોઉં છું કે ભાઈ પણ નીકળી તો જાય છે, એટલે ઢીલા પડી જાઉં છું. લાગણી પર કાબુ ના હોવો અને ઢીલા પડવું એ પાછું થોડું જુદું છે મિત્રો. પછી એક એ લોકો છે ને તે કોઈ પ્રાઇવસી જેવું નથી રાખતા. ઘરની કોઈ પણ બાબત હોય ને એ બહાર કહી દે, સવારથી જ કહી દે, ફોન કરો ને એમાં કે આ પાર્ટી રાખી છે ને આ કરવાનો વિચાર કર્યો છે ને આ આવવાની છે ને આ રાંધ્યું છે ને આમ આને તબિયત સારી નથી, ડૉક્ટરે આમ. અમુક વાત છે ને અમુક સ્ટેજે બહાર પાડવાની હોય છે. હા, કારણ કે હજી એનું કંઈ ડેવલપમેન્ટ ન હોય, એ વસ્તુ પાકી ન થઈ હોય, એ વસ્તુ આપણે નક્કી જ ન હોય તો આપણે ઝટ બહાર કહેતા નથી, કારણ કે પછી એ વાત પાછી ખેંચતા સહેજ વાર લાગે છે અને સારું નથી લાગતું. તો એ લોકો એકે વાત ખાનગી નથી રાખતા, સૌથી પહેલું બધું કહી જ દે બધાને જે કંઈ હોય. હા, તો એ આપણા જ છે ને એમ કે પણ ભાઈ અમુક વાત ન કહેવાય એમ પણ કહી જ દે. પછી એક ઘરની વાત બહાર જાય, એ લોકો એની જાતનું ધ્યાન નથી રાખતા. જો ઇન્ડિપેન્ડન્ટ હોય તો બરાબર છે, બાકી છે ને પછી બે જણા એકબીજાનું રાખતા હોય, કાં બહુ જ દીકરાના વહુ ને બધા સારા હોય દીકરીઓ, તો પોતાને શું થયું છે, કઈ દવા ખાવાની છે, હા કઈ વસ્તુ ઓછી કરવાથી આ ફેર પડે, એવું કાંઈ નહીં, બીજાએ જ એને જો જો કરવાના. એ એક જાતનું ધ્યાન ઓછું રાખતા હોય છે અને ઘણા બહુ જ વધારે પડતું રાખે, જે જરૂરી ન હોય એનું ધ્યાન, એવું એવું થઈ જાય છે. પછી છે ને તે એ એ એજ વાઇઝ જે મેચ્યોરિટી આવી જોઈએ, જે સ્વસ્થતા આવી જોઈએ, જે નાના લોકોને પોતાના કરી લેવાની એનામાં ટેક્ટ ડેવલપ થવી જોઈએ. બધા ખુશી ખુશી તમારી પાસે આવીને તમને ચાર વસ્તુ પૂછે, સલાહ લે, એવા તમે એક્સેપ્ટેડ ફિગર હોવા જોઈએ, એવું આવડતું નથી. એ સ્વસ્થતા અને ઉંમર પ્રમાણે વર્તન છે ને અમુક ઉંમર પછી જતું રહે. આપણને એમ થાય કે આ એ જ વ્યક્તિ છે, હા, એવું થઈ જાય છે કે ભાઈ પ્રભુ ભજન કરવું, વાંચન કરવું, હા થોડું સામાજિક કામ કરવું, હળવું ફળવું, આરામ કરવું, આ બધું જે રૂટીન હોય ને એ પ્રમાણે એ લોકોની સ્વસ્થતા નથી હોતી. બાકી એવું જો કરી નાખે ને ઘણા કરતા હોય છે, બહુ કેરફુલ હોય છે, પણ થોડુંક આ બધું કરે ને તો એ ઉંમર પ્રમાણે, એના હોદ્દા પ્રમાણે, હોદ્દો તો શું પણ એ એ વડીલ પ્રમાણે જે જે આપવું જોઈએ એ એ એ ભૂલી જાય છે. મન મોટું નથી રાખતા, સહન ઘણું કરે છે, આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરતા નથી આવડતી, સહન ઘણું કરે છે, પણ જે જે મોટપ બતાડવી જોઈએ ને એ થોડું નથી, આઈડેન્ટિટી ક્લેશ બહુ જ રહે છે. પછી છે ને તે આ ઉંમરે તમે જે ઘરમાં મદદ કરી શકતા હો ફાઇનાન્શિયલી કે ફિઝિકલી, એ એ સહેજ ઓછી થાય છે ને એમાંથી બહુ જ એ લોકોને એ ખરેખર they are not capable. એ લોકોને આરામ કરવો હોય, એ લોકોને એ બેબી સિટિંગ કરવાનો અમુક કલાક હેલ્પ સાથે થઈ શકે, પછી તો તે દિવસે પોતાની તબિયત જ સારી ન હોય તો કેવી રીતે પેલા રડતા છોકરાને શાંત રાખે? પછી તો ઘરમાં કમાણીની જરૂર હોય ને એવી રીતે, અને એમ છે ને તે તમે એટલું એ ન કરો, એક બહુ લાગણી, એ બધું હું નહીં લઉં અત્યારે, તો મેઇન કેરેક્ટર જ વાત કરું છું. તો એક શરીર સાથ નથી આપતું ઘણીવાર પછી એજ વાઇઝ, એ એક ખાસ લક્ષણ છે. પછી એ બીજું એ કે એક એ લોકોને જે એને રાખતા હોય ને, જેને ઘેર વધારે રહેતા હોય, એ સિટી ગમતું હોય, એ ગામ ગમતું હોય, એના રિલેટેડ રિલેટિવ આસપાસ વધારે હોય, અહીંયા મન બેસી ગયું હોય, એ જમીનમાં એ પગ એનો વળી ગયો હોય રહેવાનું એ જાતના ઘર, તો એ એક દીકરાને ઘેર, આમ તો બધું પહેલું એનું જ ઘર હોય છે, એમાં દીકરો આવે છે, પણ પછી એ દીકરાનું ઘર થઈ જાય. શારીરિક રીતે તમે જેમ ઘુસાઓ એમ એ તમારું ઘર જાણે. I use to ટેલ કે હું એ લોકોને ઘેર આવી છું, તો એના ઘરની ટ્રેડિશન તો હોય જ ને. હવે when your your father in law is active અને એણે આ બધી ઘરની વ્યવસ્થા કરી હોય ને એનું લેવલ એ હોય તો એ એનું ઘર છે. પછી આપણે આપણી રીતે છૂટ હોય ને એ રીતે પછી થઈ જાય છે એડજસ્ટમેન્ટ, બહુ સરસ. પણ એ ભૂલી જાય છે. એટલે પછી એ જે જેને ઘેર રહે ને જે રાખે, રાખે છે ને, પણ હવે એ એ શબ્દ છે જ કે જે દીકરો રાખે, આમ તો એનું જ ઘર હોય, તો એ એ એને ઓછો ગમે, કારણ કે એ એની સાથે ઇન્ટર રિલેટેડ હોય ને એ એને ચીકણું ચૂપણું બોલ્યા ચાલે નહીં, એણે એની શરીરનું ધ્યાન રાખવાનું હોય, એ દીકરાની વહુ એ દીકરાએ, તો એ એ એના વખાણ કરવા કરતાં એને ઘેર રહીને બીજાના વખાણ કરે છે. આ એક એ લોકોનું ખાસ કેરેક્ટરિસ્ટિક છે મિત્રો, કે જેની સામે વખાણ કરે ને એ ન કરે. કોઈ વડીલ કોઈ એના ગ્રુપમાં કે કોઈ મહેમાન આવ્યા કે એમ કરે, પણ એને થોડુંક એવી ખબર પડે કે એનો તમને ગણ છે, એવું એ નથી કરતા. બીજાના મોઢે કરે છે વખાણ, એના મોઢે નથી કરતા. એટલે જે એને બહુ જ રાખે સાચવે ને એનું જાણે એને ગણ ન હોય ને એવું લાગે. ને પછી બીજે ઘેર ખાલી મહિનો ગયા હોય ને અગિયાર મહિના અહીંયા રહેતા હોય, પણ એક મહિનાનું એટલું બધું વર્ણન કરે, પણ એને લિમિટેડ ટાઈમ માટે રાખવાના છે, એને જવાબદારી કોઈ લેવી નથી, તો પછી એનું વર્તન જુદું હોય જ ને. કોઈક જ જગ્યાએ એવું હોય કે જે બહુ રાખતા હોય એ એને પેલા ભાઈ કે પણ એકદમ આવીને મદદ કરે ને એમ કે ભાઈ તારે ઘેર રહે છે તો હું થોડુંક આવીશ ને કંઈક અમે તારું સાચવી જઈશું, કે ફાઇનાન્શિયલી એ બધા વિચારે, પણ એવું બહુ હોતું નથી. તો Let me tell you quickly કે ભાઈ, આ કેમિકલ આમાં ચેન્જીસ હોય છે અને પ્લસ શારીરિક ફેરફાર હોય છે, એટલે મિત્રો આવું બને છે. એમાં સૌથી પહેલું, જો એનું પ્લાનિંગ ન કર્યું હોય રિટાયરમેન્ટનું તો બહુ મુશ્કેલી પડે છે. તો એક તો એ લોકોનું એકાકી જીવન થઈ જાય છે, એનું મહત્ત્વ ઘટી જાય છે, એને કોઈ પૂછતું નથી, એને ઓછું આવે છે. હા, એ બધા સારા લાગે ને બધાને પ્રેમ બતાડે, પણ છે ને તે એમાં ઘણી વખત વિવેક બુદ્ધિ નથી રહેતી, એટલે સાચું બોલે ને બધાને પ્રેમ કરે ને તો એ એ લેવલે છે ને ઘણીવાર ઘણા બનાવી પણ જઈ શકે છે અમુક ઉંમરે. હા, એટલે એટલે હદ સુધી છે કે ભાગપાતીમાં એને વધારે ઇન્વોલ્વ કરી દે એવું પણ થાય, એટલે એ એક હોય છે. પછી જે સારું બોલે ને ગમે છે, સાચું બોલે એ સહન થતું નથી. બધા જ એને એને જરાય ઊંચે અવાજે કે કે આદેશ આપે કે એમાં વારે વારે ઓછું આવી જાય છે. પછી પોતાના એ પારકા લાગે છે જે રાખતા હોય. પછી જીદ આનું બહુ જ મોટું લક્ષણ છે. લાગણી ઉપર કાબુ નથી, કાં બહુ ખુશ થાય કાં એ રહી કરી એનાથી એવું થઈ જ જાય છે, કરી શકતા જ નથી. સુખ ખુશી ઝટ બતાવે, અનહેપી ઝટ થઈ જાય, દુઃખી. હા, પછી સ્વસ્થ એ જ પ્રમાણે નથી રહેતા, શરીરનું ધ્યાન ન રાખે અને મેન્ટલ ફૂડ મળે એ રીતે વાંચન કે એ રીતે કે એવું કંઈ નથી કરતા અને મોટા થઈને પોતાની પાંખમાં બધાને સમાવી લે એવું થોડું ઓછું હોય છે. બધા જ એને જોયા જ કરે એવું એ લોકોની જે વૃદ્ધ તરીકેની જે ફરજ હોય ને એ નથી કરતા. હા, પછી એટ the same time રંજ બહુ હોય છે દરેક બાબતનું, ખુશી નથી હોતી. આપણે આ આ આપણું તો શું ચાલે ને એ ટાઈપનું બધું એક વાક્ય એવું બોલી દે ને કે ખબર પડી જાય કે આ, હા, અને એજ વાઇઝ મદદ ઓછી થઈ જાય, કરવા કરી શકતા નથી એમાં થોડુંક, અને જાતનું ધ્યાન પોતે નથી રાખતા અને જે લોકો એને વધારે રાખે છે એ એને ગમતા નથી. અને વખાણ વ્યક્તિ દેખતા, ભલે કોઈ વાર ગેસ્ટ આગળ કરતા હશે, પણ એ વ્યક્તિને એવું મહેસૂસ થતું નથી કે મારું આને ગણ છે. This all are સાર્વત્રિક વસ્તુ છે ને દરેક વૃદ્ધ કોઈ પણ એજ્યુકેટેડ હોય, ગમે તે હોય, આ આ આનાથી પર થઈ શકાતું જ નથી. ને મેં અમુક જે તમને અંગુલી નિર્દેશ કર્યો એનાથી તમને ખ્યાલ આવે કે તમે એવું કરી શકો તો આ જે કેરેક્ટર છે, જે લક્ષણ, એમાં સહેજ ફેરફાર થાય ને બહુ ક્લેશ થાય નહીં. અત્યારે તો મેં જે છે, જે જોવા મળે છે, જે મેઇન એરિયા લોકેટ થાય છે કે આના લીધે ને આવું છે ને એક એક વસ્તુ જે મેં ગણાવી, આ લગભગ ચૌદ, ફોર્ટીન ફિફ્ટીન હતી. એ એ એક એક વસ્તુને લઈને સખત ગજગરા અને સખત ડિફરન્સ ઓફ ઓપિનિયન ને સખત બધું ચાલતું હોય છે. પણ હું એવું કહેવા માગું છું કે આવું હોય જ છે. હવે સવાલ એ છે કે આપણે શું કરી શકીએ, કેટલા અંશે કરી શકીએ. હા, મેં તો તટસ્થ રીતે એ લોકોમાં જે ડેવલપ થાય છે કહ્યું ને એવું નથી જોઈ શકતા એવું કહ્યું, પણ એ લોકો એ લોકો વૃદ્ધત્વનું એડજસ્ટમેન્ટ શું શું હોઈ શકે એનું મેં બહુ જ ડિટેલમાં કહ્યું હતું ને ઘણા વૃદ્ધોને પણ ગમ્યું હતું. હા, કે આ તમે સારું પોઈન્ટ બેન કીધું, આ તો ખ્યાલ જ નહોતો કે સમથિંગ લાઈક that. તો આજે હું એના ખાસ તમને લક્ષણો જણાવું છું. Friends, is too early. હા, વાત સૌની કે એ એ કહેવા હું બપોરે આવતી હોઉં છું, પણ આજે I am just thinking, let me see, I keep it for YouTube. હા, હું હું મારા બધા જે જૂના મિત્રો હતા એ બધા છે ને યુટ્યુબમાં બધા હવે ફેલાઈ ગયા છે બધા, ફેસબુક અને ઓલ ગ્રુપ્સમાં પણ હું મૂકું છું કેટલા બધા ગ્રુપમાં, એટલે એમાં વાંચી લે એટલે બધાને યુટ્યુબ ઉપર ક્લિક કરવું ગમતું નથી, પણ this is specially for that મિત્રો. And thank you so much for your response, thank you so much friends. હા, હું હું કાયમ બોલતી હોઉં છું, my friends, enthusiastic friend, my viewer, my follower, my passive listeners, my friends from all the groups, all friends from YouTube, Instagram, Facebook and Thread. મિત્રો, બહુ જ તમારો આભાર. અને આ આ આ સુંદર સવારે આપણે ઘણી સારો વાર્તાલાપ કર્યો, આશા છે તમને ગમશે. Thank you so much and have a nice day.